ફાઇનલી ગાઈસ, આજનો વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજનો વ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીએ અને આજનો વ્લોગ રાજકોટથી સ્ટાર્ટ કર્યો છે. તો સવારના સાડા સાતમાં દસ મિનિટની વાર છે અને આજે તો સુરેન્દ્રનગર પ્રસંગમાં જવાનું છે, એટલે તમારો ભાઈ નાહી ધોઈને થઈ ગયો છે રેડી અને હવે ઘરના બધા રેડી થાય છે. એ થઈ ગયા એટલે વ્લોગમાં કન્ટિન્યુ મળીએ. તો ફાઇનલી આ ખટારામાં એક શાયરી જોઈને મને યાદ આવ્યું કે આનો વીડિયો લઈ લઈ. તો ખટારામાં શાયરી કાંઈક આવી રીતના લખેલી છે, જિંદગી રહી તો ફિર મિલેંગે. વાહ દોસ્ત. તો ફાઇનલી હવે ઓનેસ્ટમાં થોડોક નાસ્તો કરવા માટે ઊભી રાખી છે.
હાલો.
તો ફાઇનલી હોટલની બારે નાસ્તો કરીને નીકળ્યા તો એક વસ્તુ તમને દેખાડીશ. તો ભગવાનની દયાથી તમારો બધાનો સપોર્ટ રહ્યો તો એક ટાઈમમાં તમારો ભાઈ આ ગાડી લેવાની ડ્રીમ છે. તો આપણે ડ્રીમ કમ્પ્લીટ કરવા માટે તમે લોકો મને ફૂલ સપોર્ટની જરૂર છે. અને ચોઈસ નંબર યાદ લેવાના થાય છે તમારે, તમે લોકો જોઈ શકો છો. કમેન્ટમાં કહેજો કે આ ગાડી તમારા ભાઈ માટે સૂટ થશે કે નહીં થાય અને કઈ ગાડી લેવી જોઈએ એ પણ તમે કમેન્ટમાં મને જરૂરથી કહેજો. અને તમારા લોકોનો સપોર્ટ મળશે તો જ લેવાની ઈચ્છા છે આપણી. તો ફાઇનલી વિરમ ગામવાળા રસ્તા માટે નીકળી ગયા છીએ.
Experience seamless investing.
Finally હવે ઘરે પહોંચી ગયા છીએ અને સાંજના સાડા પાંચ વાગી ગયા છે. તો થોડીક આરામ કરીને સીધા મળીએ.